Gujarat સરકારની ડ્રગ મુક્ત ગુજરાત અને ઝીરો ટોલરન્સની નીતિ હેઠળ અમલમાં મૂકવામાં આવી રહેલા No Drugs in Surat City અભિયાનમાં સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા મેળવી છે. થાઇલેન્ડના બેંકોકથી લાવવામાં આવી રહેલા આશરે 6 કરોડ 18 લાખના પ્રતિબંધિત ડ્રગ હાઇડ્રોવીડ એટલે કે હાઇબ્રિડ ગાંજા સાથે એક મહિલા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરીને આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે ચેન્નાઈના રહેવાસી મોહમ્મદ ઇકબાલ અહેમદ ખાન અને રસિયા અબ્દુલ કપૂર એર ઇન્ડિયા એક્સપ્રેસ ફ્લાઇટમાં બેંકોકથી સુરત પહોંચશે. માહિતીના આધારે crime branch, Dumas police, CISF, DRI અને એઆઈયુની સંયુક્ત ટીમે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર છટકું ગોઠવ્યું હતું. સોમવારે સાંજે 7:30 કલાકે આ ફ્લાઇટ લેન્ડ થતાં જ બંને શંકાસ્પદોને અટકાવવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન તેની ચેક ઇન ટ્રોલી બેગમાં છુપાયેલા ડબ્બામાંથી 17 કિલો 658 ગ્રામ હાઇડ્રોવીડ મળી આવ્યું હતું. જપ્ત કરાયેલા ડ્રગ્સની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત અંદાજે 6 કરોડ 18 લાખથી પણ વધારે છે. એનડીપીએસ એક્ટ 1985ની કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આ માલ સુરતમાં તમિલનાડુના રહેવાસી તમીમ ઇબ્રાહિમ અંસારીને પહોંચાડવાનો હતો. ક્રાઇમ બ્રાન્ચે તેની તપાસ ઝડપી બનાવીને કલાકોમાં જ સુરત શહેરમાંથી તેની ધરપકડ કરી હતી. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.